Junagadh શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા Junagadh શહેરની માથાના દુખાવા સમાન સમસ્યા અ, રસ્તાઓનું નવીનીકરણ થાય, જે અ, રસ્તાઓ ગેરંટી પીરિયડમાં છે એ કોન્ટ્રાક્ટરના ખર્ચે અ, ને જોખમે રિપેરિંગ થાય અથવા તો નવીનીકરણ થાય એ બાબતે આવેદનપત્ર આપવામાં આવેલું. બીજા નંબરમાં ચાલુ વર્ષે Junagadh જિલ્લા અને શહેરની હદ વિસ્તારમાં ખૂબ જ વરસાદ થયેલો. Junagadh શહેરને પાણી પૂરતું પાડતા તમામ સ્ત્રોતો અત્યારે ઓવરફ્લો છે, ડેમો તમામ ડેમો ઓવરફ્લો છે. તેમ છતાં પણ Junagadh મહાનગરપાલિકા દ્વારા અ, અઠવાડિયે પાણી વિતરણ થાય છે. જે પાણી વિતરણ થાય એ પણ ડોળું પાણી વિતરણ કરવામાં આવેલ છે. એટલે અ, એકાત્ર અથવા તો નિયમિત પાણી વિતરણ થાય આ બાબતનું અમારું આવેદનપત્રનો અમારો મુદ્દો હતો. બીજા નંબરમાં ગટરની જે કામગીરી થાય છે એ ગટરની કામગીરીમાં કોઈ પણ પ્રકારનું મહાનગરપાલિકા દ્વારા ટેકનિકલ સુપરવિઝન નથી કરવામાં આવતું, જેના લીધે અ, દોલતપરા મેઇન રોડ ઉપર જે ગટર બનાવવામાં આવેલ એ ગટરની કામગીરી પૂર્ણ થયા પછી એક મહિના દિવસ પહેલાં જ સીસી રોડ બનાવવામાં આવેલો. સીસી રોડ બન્યા પછી ખ્યાલ આવ્યો કે આ ગટરની કામગીરી જે હમણાં પૂર્ણ થઈ એ ગટર તો જામ છે, એટલે નવે નવો જે આ સીસી રોડ છે એ તોડી નાખવામાં આવેલો. આ પ્રજાના આ ટેક્સના રૂપિયાનો સદંતર વ્યય છે. આના માટે જે પણ જવાબદાર અધિકારી કે કોન્ટ્રાક્ટર છે એના પર શિક્ષાત્મક પગલાં લેવામાં આવે. આ ચાર મુદ્દાનું આજે અમે પ્રજાના પ્રતિનિધિ તરીકે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલું.
આજ રોજ Junagadh કોર્પોરેશનની અંદર પ્રજાને પડતી મુશ્કેલીઓ ઉજાગર કરવા માટે કોંગ્રેસનું એક ડેલિગેશન કોર્પોરેશન ખાતે આવેદનપત્ર આપી અને લાગતા વળગતા અધિકારીઓને જાગૃત કરવાનો એક પ્રયાસ કર્યો છે. જેમાં સામાન્ય રીતે શુદ્ધ પાણી નથી મળતું આ ગામને, એમની ચિંતા હતી. રોડ રસ્તાઓને બદલે ખાડા ટેકરાઓ થઈ ગયા આખા કોર્પોરેશનની અંદર. રસ્તાઓની મુશ્કેલી ખૂબ ભોગવી રહ્યા છે જનતા, એમને પણ રજૂઆતો કરી, સાથે સાથે ગટરના કામો એમની ચિંતા કરી અને તાત્કાલિક રીતે ટેન્ડરો થઈ અને વ્યાજબીપણે સારા કામ થાય, ક્વોલિટીવાળા કામ થાય, એમના માટે કોંગ્રેસનું એક ડેલિગેશન આજે આવી અને કમિશનર સાહેબના આ આવેદનપત્ર આપી અને કોંગ્રેસ છે એ આ કામ તાત્કાલિક નહીં કરવામાં આવે તો હજુ પણ વધારે જલદ કાર્યક્રમો આવશે એ ચેતવણી પણ આપી છે.
છે કે આ Junagadhની પ્રજાને પડતી મુશ્કેલીઓ પાણીની, રસ્તાની, લાઇટની, ગટરોની વગેરે જે સમસ્યાઓ છે, રખડતા પશુઓની, જેના લીધે લોકોનો જાનમાનની પણ તકલીફ છે, એ વખતે કોંગ્રેસ પક્ષે ફરી એક વખત અપીલ સાથે વિનંતી કરી કે તાત્કાલિક કરો, નહીં તો પ્રજાને સાથે રાખીને જલદ આંદોલન કરવાની ફરજ પડશે.
આજે કોંગ્રેસે આવેદન આપ્યું, શું ખરેખર આવી સમસ્યા છે?
જય હિન્દ. મારું નામ નિલેશ દેવાણી. આજે રોજબરોજ છાપામાં જોઈએ છીએ અને ખાસ કરીને રોજ ટીવી, મીડિયા, પ્રેસ રોજ એટલી રજૂઆતો થાય છે. આવી સમસ્યા માત્ર Junagadhના એકાદા બે રોડ રસ્તાને બાદ કરતા તમામ શેરીએ ગલીએ આ જ પ્રકારની સમસ્યા છે. ખરેખર ગામડાને પણ ખરાબ કેવડાવે એવી સમસ્યા છે. ગામડો હોય તો ત્યાં સમજ્યા કે ભાઈ ધૂળવાળા રસ્તા હોય, પણ એ રસ્તા તો સીધા હોય છે. જ્યારે એમાં માત્ર પંચર પડવાની બીક લાગે ગાડીમાં, ત્યારે અહીંયા તો ખાડા ટેકરા ગમે ત્યારે ખોદી નાખેલું એટલે ઉબડ ખાબડ, કમરના દુખાવાથી લઈ અને ગાડીના સસ્પેન્સરો કે વ્હીલને કે જમ્પને નુકસાન થવું, આવી તમામ પ્રકારની સમસ્યાઓ એક હજાર ટકા છે. ને હાલમાં જ આપણે જોઈએ છીએ જે નવો વિવાદ એમ માંગનાથ રોડ પણ પાછો ખોદી નાખ્યો છે. ક્યારેક ગટરને નામે ખોદી નાખે છે, ક્યારેક ગેસની લાઇનને નામે ખોદી નાખે છે. અને ગટરમાં પણ જે બાંધકામો જે જે કામગીરી થાય છે નબળી કક્ષાની, નાના નાના પાઇપ મૂકવામાં આવે છે, આ બધું રોજનું છે. એટલે આ સમસ્યા ખરેખર હવે સોલ્યુશન આવે એ જ માગણી છે અમારી.